હાલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ વાલેકુમ, હું અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો આપણે બીજા જો કહે અને એને મુજબ આપણે જો એનું આપણો ડિસિઝન લઈ લઈએ તો એમાં આપણે કેટલા દુઃખી થાય, આ વસ્તુ આમાં બતાવવામાં આવી છે દોસ્તો. મિત્રો, આવા ને આવા motivational video જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ. તો જોઈએ કે આ વિડીયોમાં શું છે. તો આ વિડીયોમાં એક કરોળિયો હોય છે અને કરોળિયો પોતાનો માળો બનાવવાનું પ્લાનિંગ કરે છે. હવે પ્લાનિંગ એનું એવું હોય છે કે ઘરમાં એક ખૂણો હોય છે અને ખૂણામાં પોતાનો ઝાડુ બનાવી નાખું અને ઝાડુ બનાવો એટલે માખીઓ ને મચ્છરો ને બધું વ્યવસ્થિત આવે ને ખાવાની મજા આવે એને. એટલે એ રીતે એ પ્લાનિંગથી એનો ઝાડુ બનાવવાનું ચાલુ કરે છે. હવે ઝાડો જેવું બનાવતો હોય છે ત્યારે એક બિલાડી ખૂણામાં બેઠી બેઠી એને હસતી હોય છે. એટલે કરોળિયો એને જોઈ છે અને કહે છે કે તમે કેમ દાંત કાઢો છો? તો બિલાડી એમ કહે છે કે મૂર્ખ કરોળિયા, આ ખૂણામાં કોઈ દી કોઈ મચ્છર મેં નથી જોયો, કોઈ દી કોઈ માખી નથી જોઈ અને તું અહીંયા ઝાડુ હું કામે બનાવે છે, તને કાંઈ ખાવાનું નહીં મળે. એટલે કરોળિયો નાસીપાસ થઈ જાય છે. 25-30% જેવું કામ થઈ ગયું હોય છે ત્યારે એ ઝાડુ મૂકીને એ બહાર નીકળી જાય છે કે હવે અહીંયા નહીં બનાવો, બીજે બનાવો, ચલો. પછી બીજી જગ્યાએ જાય છે એટલે એને એવું લાગે છે કે ઘરની બહાર દરવાજો છે, દરવાજાની બહારની સાઈડમાં બનાવું એટલે માખી, મચ્છર, કરોળિયા, બંદા આ તે જે આવે એ આપણો શિકાર બની જાય અને મજા આવી જાય, મોજ પડી જાય. એટલે અહીંયા બનાવવાનું ચાલુ કરે છે. ત્યારે એક પક્ષી આવે છે અને એ પક્ષી એને એવું કહે છે કે કરોળિયા, અહીંયા કોઈ કોઈ દિવસ બહાર તારા માખી, મચ્છર, તને જીવજંતુ થોડા મળે તે તું અહીંયા પોતાનું ઝાડું બનાવીને બેઠો છે. તો કે ના ના, હું હજી બનાવું જ છું. તો કે નહીં, અહીંયા ન બનાવો, અહીંયા કોઈ દિવસ મેં જોયા નથી, કોઈ દિવસ નહીં આવે તારો ખોરાક અને તું ભૂખો મરી જાય. એટલે કરોળિયો એમ વિચારે છે કે ચલો હવે અહીંયા કેન્સલ, ન્યાય ચોકડી મારી દે છે. પછી કરોળિયો એક તિજોરી હોય છે, તિજોરીની પાછળ ઝાડુ બનાવવાનું ચાલુ કરે છે કે માખી મચ્છર ત્યાં આવી જાય અને આપણો ખોરાક આપણને મળી જાય. હવે ત્રીજો પ્રયત્ન કરે છે પોતાનું ઘર બનાવવાનું, પોતાની ઝાડ બનાવવાનું અને રહેવાનું અને પોતાના શિકારને ફસાવવાની કોશિશ કરવાનો પ્રયત્ન ચાલુ કરી દે છે. જેવું માળું 25, 30, 40% જેવું બની જાય એટલે એક વંદો કોકરોચ આવે છે અને એમ કહે છે કે આ અહીંયા ઝાડુ હું કામે બનાવ્યું, આ તિજોરી, આ કબાટ તો વેચાઈ જવાનો છે, આ તો બહુ જૂનો થઈ ગયો છે, હવે આ માલિકાને વેચી દેવાના છે, તારી મહેનત જ બેકાર જવાની છે, તું ખોટું અહીંયા માળું બનાવે, ઝાડુ બનાવે છે. એટલે કરોળિયો એ ઝાડુ પોતાનું બનાવી શકતો નથી અને અંતે થાકી જાય છે. પોતાનો જે રૂસ્સા હોય એ બહાર કાઢી કાઢીને થાકી ગયો હોય છે. એટલે ત્યારે એની શક્તિ અને એની તાકાત પૂરી થઈ ગઈ હોય છે. ત્યારે કીડી એક એને જોતી જોતી હસતી હોય છે અને કહે છે કે કરોળિયા ભાઈ, તમે જે પ્રયત્નો કર્યા એ બીજાને જોઈને, બીજાના વિચારથી પ્રયત્નો કર્યા, બીજાએ તમને જે કીધું એ પ્રમાણે તમે તમારું કામ અધૂરું છોડી દીધું અને અધૂરું છોડ્યું એનું આ પરિણામ છે.
આવું તમે વિચારતા રહેશો તો જીવનમાં કોઈ દિવસ તમારું ઝાડું નહીં બનાવી શકો. મિત્ર, માણસનું પણ એવું હોય છે, તમને વણ માંગી સલાહ તો બધા આપે છે અને એ સલાહને જે તમે અનુસરો તો તમે તમારા જે નિર્ણય છે, તમારો જે એમ છે, તમારો જે ગોલ છે એને ક્યારેય પ્રાપ્ત નહીં કરી શકો. તો દોસ્તો, આ સ્ટોરી આપણને એક કરોળિયાના માધ્યમથી ઘણું બધું કહી જાય છે અને આપણને મોટિવેટ કરે છે કે આપણે આપણા દ્રષ્ટાંતો, આપણા સિદ્ધાંતો, આપણા ગોલ આપણે આપણી જાતે જ નક્કી કરવા જોઈએ. આ સ્ટોરી આપણને કહી જાય છે. મિત્રો, આવા ને આવા વિડીયો એક અલગ અંદાજમાં જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયોમાં. ધન્યવાદ.